jay mataji, જય દ્વારકાધીશ.
જો કે તમે તો મજામાં જ હશો ને, અમે બી મજામાં જ છીએ કા? અને મસ્ત શિરાવા બેસી ગયા છીએ અત્યારે.
હા,
આજે છે રવિવાર, એટલે સૌપ્રથમ તમને બધાને જય જાનબાઈમાં.
જાનબાઈમાં
આજે અમારે જો શિરાવાનું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે, ચા ભાખરી ને બધું છે, અને પાછળ કાનાની સેવા પૂજા મસ્ત કરી વાળી છે, બરોબર ને? અને આજે શિરાવીને પછી જવાનું છે જાનબાઈ માના મંદિરે દર્શન કરવા, હે ને? તો કન્ટિન્યુ બ્લોગમાં
બન્યા રહેજો.
તો મસ્ત શિરાવીને જવા દે, અત્યારે જઈએ છીએ, જવા દેવી નહીં, જાવી છે ત્યારે જાનબાઈ માના મંદિરે. કા મોડું થઈ ગયું, કપડાં ધોયા ને બધું, કેટલી વાર લગાડી,
હા, કપડા બાકી છે, ના ના થાય.
નળ નથી આવ્યા.
હમ
ઠીક, તો ડાયરેક્ટ મંદિરે જઈને જ મળ્યા. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ઢસા. ઢસા આપણે ક્યાં આવ્યા છીએ?
ગાર્ડનમાં ફરવા.
ગાર્ડનમાં ફરવા. જો કે એક અનોખું ગાર્ડન કહેવાય કા, હે ને?
કૈલાસ ધામ છે.
કૈલાસધામ. પણ કૈલાસધામ આવું ન હોય, એનો તમને અંદાજન બતાવીએ કા, હે ને?
હા,
હે ને દાંત કાઢશો તું?
અહીંયા બસી હાલો, બસી હાલો તો ખબર પડે ને તમને.
ક્યાં વશે? વશે નહીં. જો કેવા છે આ, જા આ પથ્થર છે, પછી આ ખડ છે, એમાં ક્યાં હાલવાનું?
અહીંયા હાલો ને પણ વસે. હા,
એ લ્યા ખાડા જેવું છે, દાંત કાઢે છે, ક્યાં હકવે છે
સારું છે. લે, એમાં હું પોસું પોસું છું.
છે. તો પગી ગયા ને ઢસા આપણે શમશાનમાં.
મને એમ થયું ફોટો
ફોટો પાડે એટલે પછી ઊભી રહી ગઈ. ફોટા પાડે એટલે કેમ ઊભી રહી ગઈ?
સારું લાગે
હા હા. અને આજે મોટો હોલ છે શમશાનમાં, અને આવું ગાર્ડન છે શમશાનમાં. જો
છે.
કેમ કઈ બોલતી નથી?
તડકો છે.
તડકો છે.
હમ
આવા જ છે આપણે બપોર વચ્ચે, કારણ કે અમારે ઢસા થોડું કામ હતું, અમારે મેરેજ સર્ટિફિકેટ કઢાવવાનું છે, એટલા માટે ઝેરોક્સ ને બધું કઢાવવાનું હતું. અને દક્ષાબેન હજી થોડીક સામગ્રી ઘટતી હતી, એ લેવાની હતી, એટલે ઢસા અત્યારે આવ્યા હતા. મેં કીધું અહીંયા મસ્ત લોકેશન છે, જાળી ખુલતી નહોતી એટલે અવાજ આવતો હતો. મસ્ત લોકેશન છે, તો મેં કીધું આપણે અહીંયા આટો મારતા આવી. જાશો
આયા
કેમ ન્યા
બેહવા.
બેહવા? આ જો મસ્તીનું સૂત્ર લખ્યું છે, વાંચ તો શું લખ્યું છે?
પેલા તું વાંચી લે, વાંચ તો આવડે વાંચતા. મસ્ત જો હરિયાળી હરિયાળી છે. કા તું કેમ બે ગઈ?
પાવ પણ જેવું લાગે છે.
પાવકવન જેવું લાગે છે. હા, આપણે વ્લોગ બનાવ્યો હતો ને પાવકવનનો,
હમ.
પાવકવન જેવું લાગે છે. પાવકવન થોડુંક મોટું છે. અને આ છે કૈલાસધામ, એટલે કે આપણી ભાષામાં શમશાન. જનાય બધું છે, રથ છે, મોક્ષ રથ. આ બાજુ લાકડા પડ્યા છે, ઓલી બાજુ ચિતા સળગાવવાનું બધું છે. બંગા ખાઈશ. તડકો લાગ્યો એટલે કાંઈ રખડવાની મજા ન આવે. છે ગાર્ડન જેવું છે શમશાન. તો કાંઈક ઠંડુ પીવી હવે આગળ જઈને, હે ને? તો તો દાંત કાઢશે, તો દાંત કાઢશે. ઠંડામાં શું પીશો? લચ્છી, લચ્છી અને ઓલું કેવું કહેવાય, ફાલુદો.
કઈ નહીં.
લચ્છી ને ફાલુદા, ફાલુદો ને લચ્છી ફાલુદા સિવાય બધું બધું મળે છે ઢસામાં.
હમ, ફાલુદો હાલશે તો.
મસ્ત.
બસ એક ફાલુદો નથી મળતો.
ન મળે લે એવું હાલતું ફાલતું આમ પીવી નહીં ઢસાવાળા.
હા, હવે રેવા દો લે. અમથા પાલતાણાથી જાવ છો. લુવાર વાવથી ઠેઠ પાલતાણા ધક્કો ખાધો, ખબર છે ને?
કાંઈ ને એ તો એ તો હરેશભાઈ નહીં, અમે થોડા લે.
અડધી રાતે. હા, નહીં તો અડધી રાતે ધક્કો ખાધો, ખબર છે ને?
ના રે ના. તો જવા દેવું છે ને હવે. હાલો, તડકો લાગ્યો એટલે આઈસ્ક્રીમ ખાવા જાય એવા ના, આજે આઈસ્ક્રીમ ખાવા મળી. મારે નથી ખાવું, તું ખાને.
આયરું તમારું.
ઠેક, હા ઠેક, અહીંયા છે હો મારું. બહુ ખબર પડે તને કા તડકાનું બહુ ભાવે ને દુકાને મસ્તીની છે અને આપણી જ લાગે. હાલો ઓગળી જાય, ફટાફટ ખાઈ લેવી કા. હાલે આટલે કે ઝેરોક્ષ કરવાની હતી ને, હે
હા, હજી છે પણ ઘરે.
ઘરે પડીશ તો ઝેરોક્ષ શું અને ફોટા ને એવું બધું તો જે કરાવવાનું એ બધું થઈ ગયું ને, કે હવે જે કાંઈ બાકી છે?
હા, હવે નહીં, ના, બાઈક નથી.
હવે એક દક્ષો હાટું બાસ્કેટ લેવાનું છે, એ હવે લઈને પછી ઘરે જવા દેવી. વીએવાના જો હુતી હતી ને તે કેમેરા ચાલુ કરીને તે બેઠી થઈ ગઈ, ફોન ઘુમડવા મળી આવીને થાકી ગઈ ને તે. એ રામ રામ ને સીતારામ બધાયને, એ જય દ્વારકાધીશ બધાયને.
તમારો બ્લોગ બનાવે.
વ્લોગ ચાલુ છે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિજય કુમાર, એ વિજય કુમાર હીરા જોવે સમજો. અસ્મિતાબેન સારું છે ને બેન? હેતલબેન, આ ઉપર તમારા ઘરવાળા નથી બોલતા આમ જતો. એ વિજય કુમાર, સીતારામ.
મેં કાપી નાખ્યું.
આ લ્યો વિજય કુમાર વી ગયા.
હવે સુરેશ કુમાર આવ્યા, બોલવા ભાઈ.
શેખ સુરેશ કુમાર આવ્યા. સુરેશ કુમારે આજ કયા કપડા પહેર્યા?
જોઈ લે, ઓલો શર્ટ છે ને ઈ મારેલું વ્હાઈટ માં ને શર્ટ વાળું.
મને પેલા એમ થયું આગેથી, મને એમ થયું કે ઓલું ઘાયલ સુરા વાળું પહેર્યું હું એમ હું પૂછવા નથી, પછી ઓલા લીટા બતા.
હા, એને કાંઈક અલગ પ્રકારનું જ પહેર્યું છે, ભડકા ફાયત વાળું.
જોઈ લીધું?
હા ઓકે, સારું, બાય બાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કા દક્ષાબેન,
હેતલબેન માહી, હેતલબેન માહીન બતાય તો.
માહીન બતાવી તો
માહી હુઈ ગઈ છે, જાગી જાહે, નથી બતાવી.
ના ના, એને મજા આવે બ્લોગમાં આવે ને એટલે ઈ દાંત
લે આ લે હાથ મોટ.
એ ગોપી છે.
ગોપી પ્રવાસમાં જઈ આવી ગોપી.
પ્રવાસ છે, પ્રવાસ છે. તમે મને કેમ બહાર ઉતા છો? કોઈ ન હોય એટલે બહાર જ હોય.
ઠેક, હારું, ટાટા, હું દુકાને જાઉં છું હવે.
હા ભાઈ.
ટાટા એમ કરો. ઠેક, ઓકે. મસ્ત જમવા બેસી ગયા છીએ, એટલે કે મીન્સ વાળું કરવા, હે ને?
બધા દુખો
આ શું બનાવ્યું છે?
હા, થેપલા ને ચા.
આ થેપલાની ચા. ઠેક. કેમ દક્ષાબેન તમારું મોઢું નાનું એવું થઈ ગયું? કેમ તમારા ક્ષમણા ઢુકડા આવે છે?
એ હું હમણાં.
એટલે કે એના તેડા ઢુકડા આવે છે એમ, એને તેડવાના તેડું.
તો એમ કહેવાય તેડું.
હા ભલો એમ
હમણાં તો કઈ લગ્ન છે તો
શમણા એટલે એ સપનું જ ગણાય ને કે તમને સપના આવે છે હવે કે ભાઈ અમને તેડવા આવશે, તેડવા આવશે, આજ આવશે, કાલ આવશે, આજ આવશે, કાલ આવશે, આજ આવશે, કાલ આવશે, આજ આવશે.
એ હોણું કહેવાય,
હોણું કહેવાય
સપનું હોણું કહેવાય.
હેને? તો આડે જમવામાં આજ મસ્ત ગરમા ગરમ થેપલા છે, ચા છે.
બધા દુખો દઈ
હું દક્ષાબેન કાંઈ નહીં. તો અત્યારે આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું, કાં હે ને?
ના ના, હજી પપૈયું ખાવાનું.
પપૈયું નથી ખાવું. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી,
જય દ્વારકાધીશ.
Bye bye.